અમદાવાદમાં આંગણવાડી અને આશા વર્કરોએ વિરોધ નોંધાવ્યો છે. લઘુત્તમ વેતન મળે તેવી માંગ સાથે મહિલાઓનો સૂત્રોચ્ચાર. અમદાવાદ કલેક્ટર કચેરીએ આજે પ્રતિક ઉપવાસ સાથે વિરોધ કર્યો છે. લઘુત્તમ વેતન સહિત પડતર માંગણીઓને લઈને મહિલાઓ મેદાને છે. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી મહિલાઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચી રહી છે. દેશભરમાં બે દિવસના ધરણા ઉપવાસ જાહેર કરાયા છે. સરકાર અમને તમામ યોજનામાં જવાબદારી સોંપે છે, આંગણવાડી બહેનોનું આ કહેવું છે. બહેનોને પોતાના ફોનનો ઉપયોગ કરવાનું કહેવામાં આવ્યું છે. હાઈકોર્ટે પગાર વધારવાનું કહ્યું છતાં પગાર વધારવામાં નથી આવ્યો અને તેને લઈને આ વિરોધ.
લગભગ અમે આખા ગુજરાતમાંથી સાતસો હજાર બહેનોને અમે ટાર્ગેટ આપેલો હતો, એટલી જ બહેનો આવેલી છે. એટલે જે પ્રોગ્રામ આજે થઈ રહ્યો છે એ નવમી અગિયારમા મહિનાની નવમી તારીખે જે અમે વીસ વીસ હજાર બહેનો અહીંયા ધરણા કરેલા હતા, તેમ છતાં સરકાર કોઈ પરમી અમને બેઠક માટે પણ નથી બોલાવતા, કોઈ સવાલો નથી સાંભળતા.
આંગણવાડી વર્કર, આશા વર્કર કે ફેસિલિટરનો થયો નથી અને સરકારને બધા પાસે ડિજિટલ કામગીરી લેવી છે. પચાસ હજારનો પગાર આપો અને જે કામ થાય તે આ બહેનો પાસે લેવું છે. પણ આંગણવાડી અને આશા વર્કરને એમ કહેવામાં આવે છે કે તમારા ઘરના મોબાઈલથી તમે આ કામ કરો. નવા મોબાઈલનું વચન આપ્યું હતું, પૂરું નથી કર્યું. અને આ બહેનોનો પગાર શું? લઘુત્તમ વેતન પણ નથી.